મૂળ Navsari ના યુવાને મુંબઈ ખાતે યોજાયેલી વર્લ્ડ ઓડિયો વિઝ્યુઅલ એન્ટરટેનમેન્ટ સમિટમાં ટ્રેલર મેકિંગ કોમ્પિટિશનમાં પ્રથમ સ્થાન મેળવી ગોલ્ડ મેડલ જીત્યો છે. આ સન્માન મેળવી યુવાને Navsari નું નામ મુંબઈ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં ગુંજતું કર્યું છે. કાર્તિક Navsari ની કૃષિ વિશ્વવિદ્યાલયમાં આવેલી કૃષિ કેમ્પસ પ્રાથમિક શાળામાંથી પ્રાથમિક શિક્ષણ મેળવ્યું હતું. ત્યારબાદ તેમણે ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંસ્કાર ભારતી હાઈસ્કૂલથી પૂરું કરી મુંબઈ સ્થિત માયા એકેડમી ઓફ વિઝ્યુઅલ એક્ટર્સમાં સ્નાતકતા મેળવી છેલ્લા પાંચ વર્ષથી મુંબઈમાં કાર્યરત છે. વેવ્સના ભવ્ય મંચ પર ટ્રેલર મેકિંગ સ્પર્ધામાં કાર્તિક પરમારને સુવર્ણ પદક પ્રાપ્ત થયું, જે દેશભરના સ્પર્ધકો વચ્ચે મેળવેલું અગ્રસ્થાન છે. વિશેષ વાત એ છે કે આ ગૌરવપૂર્ણ પુરસ્કાર દેશના પ્રસિદ્ધ અભિનેતા અને નાટ્યગુરુ અનુપમ ખેરના હસ્તે કાર્તિકને એનાયત કરવામાં આવ્યો હતો. વધુમાં કાર્તિકને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરીને તેમની પ્રેરક વાતો સાંભળવાનો અવસર પણ મળ્યો, જે એક યુવાન કલાકાર માટે અવિસ્મરણીય ક્ષણ બની રહી. વેવ્સ બે હજાર પચીસ એ ભારતનું સૌ પ્રથમ વૈશ્વિક સ્તરે આયોજિત મીડિયા, મનોરંજન અને ટેકનોલોજી ક્ષેત્રનું સંમેલન છે, જે મુંબઈના જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટર ખાતે ભવ્ય રીતે યોજાયું. આ સંમેલનનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું હતું. વેવ્સ બે હજાર પચીસ એ માત્ર એક ઇવેન્ટ નહીં, પણ ભારતના સર્જનાત્મક યુવાનોને વિશ્વ મંચ પર લાવવા માટેનું સશક્ત મંચ બની રહ્યું છે. અહીં દેશ વિદેશના પ્રતિભાશાળી કલાકારો, ટેકનોલોજી નિષ્ણાતો અને ફિલ્મકારો એકત્ર થયા હતા. Bureau report, N T C News, Navsari.